Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ડભોઈ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી બે નંબરની લાકડાના કટિંગનો ધંધો ચાલી રહ્યો હતો. ગ્રામજનો વારંવાર રજૂઆત છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. વન વિભાગના અધિકારીઓએ જાણ કરવા છતાં પણ અજાણ બનતા હતા. જ્યારે આજરોજ ડભોઇ મામલતદાર ડી વી ગામીતે લાકડા ચોરોને અંકુશ લેવા માટે લાલ આંખ કરી હતી. જ્યારે લીલાછમ લાકડાનો ભરેલો ટેમ્પો પકડી પાડ્યો હતો. અનેક લાકડાનું મોટું ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યું હતું, જેને લઈને લાકડા ચોર વીરપ્પનમાં બે નંબર લાકડા વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો હતો. ડભોઇ મામલતદાર ડી વી ગામીત તેમના પર કડક કાર્યવાહી કરતા લીલા વૃક્ષ જંગલો બચી શકે એવી ખેડૂતોએ આશા રાખી રહ્યા છે. રિપોર્ટ રફીક મંસૂરી.